જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણી સોની બગ્ગો બાજુમાં બેઠી છે.
ડ્રાઇવિંગ કરે છે.
અમે આવ્યા હતા જો અમારી ગાડી મૂકવા વરના. હા, ખરાબ થઈ ગઈ છે થોડીક. આ બધે વાઇપરની નળી બ્લાસ્ટ થઈ ગઈ લે.
પાણી કેટલું ફર્સ્ટથી આવે આપણે.
ઓટોમેટિક તઈ ફુવારો જ થાય ફુર. જો આ ભાઈ આયલા છે.
બે પૈકી.
લે તો એને ઊભી રાખ, ઊભી રાખ. કેટલા પૈ ગયા?
બે પૈકી.
ના લે લે. માં જો આ દેશી દારૂ પી ગયો હે ફૂલ હો. હા જો આમું જોવે જો. મેટોળા આપણે હમણાં અનિલભાઈ પાસે જાય. હાલો તો અનિલભાઈ ના કારખાને જઈશે.
નથી.
કેમ કરે?
હમણાં ફોન આવ્યો હતો ને, ઓલી ગાડી લઈ ગયો હતો ને, ગાડી કે લેતા જાજો એ કે કરે.
કઈ ગાડી લઈ ગયો તો ઈ?
સ્વિફ્ટ.
ઓહો.
એની ગાડી ક્યાં?
એની કે કામમાં બેઠી.
મેટોળા અને હરસિદ્ધિ રોંગે રોંગમાં હરસિદ્ધિ હોટલ જે ભાઈની હોય એની ચાના પૈસા અમારી પાસે લેવો ને તો અમે તમારો વિરોધ કરશું. ના ના એવું નહીં, ચા પીવા નીકળી જાય.
નાની નાની બાકાજી.
હે હે દત્તભાઈ, હા ચા પાણી પી લે, હમણાં તમને ભેગા થાય નિરાંતે.
નાની નાની બાકાજી.
Don't like cheap people. અને ચા પીધી ને તો ધરાર મેં હેલ લીધું ને તો હારો હાર એને ધરાર ચા ની માથે હેલ પી. આને મોંઘવારી નડે, આમ મોંઘવારી અમને જ નડે.
એવું તો જશે.
મારો દીકરો ચા પી ગયો તો કે મારે હેલ પીવું લે, કારણ વગરનું. આમ હોય એ પોહાય જ નહીં કારણ વગરનું. હા દત્તભાઈ, આ ચા માથે હેલ પીવે.
જો એનર્જી મળે.
I don't like cheap people. શું કહેવાય? ઈ જ કહેવાય. હા, I don't like cheap people. You very well know English બોલતા નથી આવડતું મને. હા, દાંત નો કાઢતા તમે એ કઈ બરોબર. હવે આપણે કઈ બાજુ જવું તો એમ એવું કરવાનું હોય. દરબાર જોવો પીવે કેમ લાગે? હેલ હાથમાં ને એક સ્ટેરિંગ હાથમાં ને બલેનોનું ને. આ તમારા જમાના હે કે નહીં?
દરબાર કે ગાડી ભલે ધીમે હાલે, બાકી પીવા હે તો હરખાય.
જો જો એનો સીન જોવો તમે. આ હા હા આ હા હા જો સમજો ને તમે આ બધી આ શું કરે. હાલું હું
દીવબાની બોલતી બંધ.
કેમેરો ચાલુ થાય ને એટલે દરબારને શું થઈ જાય ખબર નથી પડતી.
હું મેં ક્યાં કઈ બોલતો તો અત્યારે લગી.
આ રસ્તો જોઈ લ્યો તમે, કદાચ ઓળખતા જઈશો આ રસ્તાને. આગળ એક ભાઈ એક્ટિવા લઈ જો જાય. હમણાં આપણે જઈ પીડીઆઈ આપણા.
સમજો છો ને તમે, અમુક વસ્તુ નથી બોલાય એમ. અમારે શું કરવું ભાઈ, દીના દુકાળ છે અમારી પાસે. એટલે તમે માળાના પેટના થઈને કંઈક સપોર્ટ કરતા રહ્યો તો હું રોજ બ્લોગ મૂકું. હવે હું ડિમોટિવેટ થઈ જાઉં, ડિપ્રેશનમાં વયો જાઉં છું. ડિપ્રેશનમાંથી મને બહાર કાઢો. હવે દરબાર તો 24 કલાક ડિપ્રેશનમાં હોય ને આ તો હાવ ડિપ્રેશન જેવો જ લાગે છે.
દાઢી કરાવવાની નથી.
ચા માથે હેલ પીવે માણા કેવા હશે એમ કાર મુખારા. ચા માથે હેલ, તમે વિચારો તો ખરી.
તારું બીજું હોય ને એ પી નાખી આપણને એવું કઈ ન હોય.
હા, ચા માથે હેલ પીવે મારા દીકરા, બોલો લ્યો. બહુ કરી છે મારા હબા બધાએ. ખમો પીડી આવ્યા ઘડીક પછી ચાલુ કરો ક્યાંક જઈને. પરિસ્થિતિ ને તમારો ટાઈમ ખરાબ હોય ને ત્યારે જવું થાય. બહુ એવરેજ હારી, બહુ એવરેજ હારી કયું નું કોક બોલતું હતું. ડીઝલ પૂરું થઈ ગયું, કેને કેવા જવું? 500 નું નાખવામાં બર પડે છે. અહીંયા ગરમીનો બેહાડ્યો છે, વાળ હલતા છે થોડા થોડા, વાંધો નહીં. એમનો મેસી ચાલુ રાખ્યું પણ એ તો કઈ કામનું નહીં. હવે મોટું જોવો કેવું કરીને બેઠો છે, દાંત કાઢે છે. કેને કેવા જવું?
ટાટો ખરાબ, એમાં હું શું કરું? ટાઈમ ખરાબ હે.
શું ખરાબ છે?
ટાઈમ.
ટાઈમ ખરાબ છે કે નાખ્યું નતું?
ટાટો હે થોડો. એવું ચાલુ.
ક્યાં ઉભા છો તો પુલ વચ્ચે? રેવા દે, રેવા દે.
ઉભા ફોન કરું.
આ બે ભાઈ અહીંયા ઉભા હે કોક, એને એમ છે અમારી રેકી કરે છે.
આપણે રેકી કરે.
એને એમ છે કે આ લોકો અહીંયા કાં ઉભા આવે. એને અમારું દુઃખ કેમ કેવું કે તમારા બાપ ડીઝલ પૂરું થઈ ગયું છે, આમાં હાલી નીકળા હો તમે યાર. જિંદગી ખરાબ થઈ ગઈ છે મારી, શું કરું ખબર નથી પડતી. તો આવો ડીઝલ લઈને.
હમણાં આવું.
અમારી જિંદગીમાં દેવતા આવે ડીઝલ લઈને.
તો આ માણાની નહીં.
ક્યાં પડી ગઈ?
ડીઝલ લેવા જઈએ.
એ આવો,
તમને લઈ જાઓ.
ગરમી થાય છે હવે બાપા. જિંદગી ખરાબ કરી દીધી આ બધા ભેગા થઈને મારી.
ઢોલ લઈ દઉં તને ઢોલ એક.
આના કરતા તો હું ભેગો નો ગયો તો મારું શું જાત. એ મસ્ત એસી માં નો બે હતું તો થવાનું હોય, થવાનું જ હોય. શંકાનું સમાધાન જ નથી કાંઈ બાપુ. હજી તો મારે જવાનું છે ભાઈને હોસ્પિટલે તેડવા. દીવભાન જેમ એને પ્રોબ્લેમ થઈ ગયો હતો, દીવભાને જે આગળ પ્રોબ્લેમ થયો હતો ને ઓલો, ખબર હે ને તમને? એ પ્રોબ્લેમ એ ભાઈને થઈ ગયો હતો. એ ભાઈ દેવતા આવે,
ઢક્કન ખોલ.
અમારા દેવતા આવી ગયા છે ડીઝલ લઈ. એ ભાઈ પેટ્રોલ અમારું જ બાયરું. ઓહો, જો 500 ડીઝલ માં કેરબજ જો લે આવ્યો. અરે અરે, આખું ભૂલ નથી કરવાની, ભૂલ નથી કરવાની.
ગમે એ થઈ જાય, નબળું મૂકવા નથી થતું.
પાણી પાઈ દે આખો ડીઝલ.
આખો ડીઝલ.
આ જો બારા ભાઈ, ગાડી આવી ગઈ બહુ મોટી ખરાબી. શું તો કે ડીઝલ પૂરી થઈ ગયું. જો આરામ રોડે ગાડી ઠોકી નાખે.
કાવ કરે આમાં?
હમ આ મુઈ આ જોતો
ઘેર બોલ ચલી ગઈ. કોકને લાગે ફૂલ પૈસા વાળા હે.
બરે પીવું હે.
માલ કિતના લાયા?
માલ કિતના લાયા તો કિતના. આમ નો હોય બારા બા, ભૂંડા લગાડશે અમને બધે. એક તો તડકો લાગે. એ ઓલો ભાઈ જોવે, ગાડી ઠોકી નાખી એ કોક ભડવાવ. દીવભા અમારે ડીઝલ નાખીએ છે.
પેટ્રોલ નાખ્યું.
જો
તારો ડો પેટ્રોલ
ડીઝલ ગાડીમાં પેટ્રોલ નાખે છે.
થંબનેલ માટેનું કામ આવી ગયું છે આપણી પાસે. આ જાનું થંબનેલ બનશે. કેવું છે જો, નખાવું પડે છે ડીઝલ. અમારી જિંદગી ખરાબ થઈ ગઈ આ બધા ભેગી રખડી રખડીને મારી તો આમ નમ.
નહીં આગળ આગળ.
આ પાછો કેરબોય લઈ આવ્યો 50 લીટરનો. ડોહો 50 લીટરનો નથી હવે. આ હાલી હું નીકળાવો બધા જેમ તેમ બધા નીકળતા જાય ને અમને જોતા જાય છે.
એક ભી બૂંદ જો પડ્યું જો આ કોઈ નીચે જાય છે.
પ પ પ ક્યાં જાય હે?
500 માં હોનું બા કાઢ નાખશે.
તો ડોહો કેરબો આવડો મોટો લઈ આવે
હોનું દોરી નાખ્યું આ.
એમાં એમાં જ રાખજો એલા.
હે? અરે અરે અરે, નિશાન છી પલટી ગયા છે. તો હવે કેમ થાય? એ લોડા,
એ 5000 ની જોડી છે. કેટલાની?
મારે ફોન આવી રહ્યો છે. કોનો આવ્યો છે? હાલો, હું ગયો છો લખન બાબુભાઈ ખુગસિયા. બાબુ
ના, એવું લેવાનું.
મેરી સોની ચાલુ જોઈ મેરી સોની મેરી બગ્ગો.
પેલા કેમેરો ચાલુ કર. તું એને આવી, તું આવી બાયુમાં ઊંડા ન ઉતર.
એ
જાજા ટાઈમથી આમાં ઊંડો ઉતરેલો હો.
હા, મારા દીકરા નો સુધરે હો. દરબાર કયો કઈ કયો.
અફવા ફેલાવી આખો દેહ
ભાઈ, અફવા નથી, આપણે કઈ હકીકત કઈ.
તમારી અફવાયું જ હોય છે બધે, જ્યાં હોય છે ત્યાં આપી અફવાયું કોઈ દી કોઈની ન ફેલાવાય. કોક દી કોકના 20 વર્ષના છોકરા તમે તારી નાખશો આમને પૈડા પૈડા. ખબર પડે છે તમને?
અમારો ધંધો જ ઈ છે, અમારો મેઇન બિઝનેસ ઈ એક ટારવાનો.
કોકના છોકરા તમે તારી નાખશો આમને પૈડા પૈડા કોક દી આમને આમ.
અમારો મેઇન ધંધો જ ઈ છે, છોકરા ટારવાનો, બીજું કામ શું અમારું?
કોકની આપણે ટરી જાય એમાં હું નથી.
એવો તો હજી રાજ
50 રૂપિયા લાભ ગયો મેરી સોરી.
કાંઈ વાંધો નહીં, હું માગું ને મત કાપી જ દીધી, બીજું શું હોય, બરોબર ને?
એવું કરવાનું હોય.
હા, પ્રેમ હે ને એક યાર એક ની એક થાય, બધા પ્રેમ નો થાય, સમજો?
જો ભાઈ, લખનભાઈ નું કેવું એમ છે, પ્રેમ એક હારે થાય, બધા નો થાય.
બધા હારે પ્રેમ નો થાય.
હવે ઈ મારો દીકરો કેટલેક મોઢા મારે ની મને એકને જ ખબર છે, બરોબર?
સાંભળ સાંભળ, હવેની વાત સાંભળ, હવેની મૂળ વાત સાંભળ.
એ કોન્ટ્રોવર્શિયલ કે છે.
ભાઈબંધી તારી એક હારે થાય, બધા હારે નો થાય, સમજો?
ઈ વાત સાચી તારી, તો પ્રેમની વાત તારી ખોટી, તો તું કેમ બધે મોઢા મારતો હોય?
પ્રેમની વાત સાચી છે. હું આપણું કોઈ એવું નામ ન લે.
હું લઉં, હું Parth Chavda, Parth Chavda નામ લે તારું.
રાજકોટની માલિકા, રાજકોટની માલિકા એવો કોઈ પેદા નથી થયો કે મારું એવું નામ લે.
આ હું લઉં છું, આઈ રહ્યો તારી બાજુ હું તો જ છે Parth Chavda.
કોઈ નો લે ભાઈ, એ ખોટું છે.
એ હું લઉં છું, સાચું જ છે.
મોઢા તમે મારો હો.
અમે ગયા દરબાર, તમારો મોઢા કી
અહીં જો આમ અહીં આમ દરબાર.
મને કોઈ જોયો.
બર્થડે યાદ છે તને?
એક મારો બર્થડે યાદ છે, એક મારી ઘરવાળીનો યાદ છે, એક તારો યાદ છે, બીજો એક મારા મોટા બાપુનો છોકરો, મારો ભાઈ છે એનો યાદ.
હા. હમ હમ ના ના, હમણાં બીજું કંઈક બોલ. હજી એક છે એનો યાદ હે, હજી એક છે એનો યાદ હે.
હા, એનો જ યાદ છે, એનો જ. અરે ના ના, મોટા બાપુનો છોકરો
કેમેરો ચાલુ થાય ત્યારે તમે કેમ આવી રીતના આમ કરી નાખો?
ક્યાં કેમેરો?
આ ચાલુ રહ્યો.
એનું નામ છે એ આપી દો તને, ઓલું આધાર કાર્ડ દેખાડું એનું, પછી કઈ એમાં યાર ખોટું ન હોય.
અરે આધાર કાર્ડ જોવાની જરૂર નથી મારા કાળજાના.
ફોન કરવાનો હું છોકરીને ઈ એમ કે હા, મારો બર્થડે 11મા મહિનાની 3 તારીખે આવે, બરોબર?
આ છોકરીને ને ખોટી નો, હાવ રગે રગે ખોટી નો, રગે રગે ખોટી નો માણસ છે, યાદ રાખજો.
ફોન કરું, નંબર લખ તું, ચાલુ રાખ કેમેરા અમે પણ કેમ.
તમને ગમે ત્યાં ભેગો થાય ને આવડો આ, એટલે તમારે પાડી દેવાની છૂટ છે. હાલો પછી.